નમસ્કાર, N Coverage Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક યોજાઈ, જેમાં શહેરના ભાજપના અને કોંગ્રેસના ધારાસભ્યોએ વિસ્તારની રજૂઆત કરી. આપને જણાવી દઉં કે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે ઓલિમ્પિક કક્ષાના સ્ટેડિયમની માંગ કરી છે. આ સાથે જ સરખેજ બ્રિજ નજીક સ્ટેડિયમની માંગ કરવામાં આવી અને નવી ફાઇનલ થનારી ટીપીમાં સ્ટેડિયમ અને મેદાનની મંજૂરી આપવા કમિશનરે તૈયારી પણ દર્શાવી હતી. વેન્ડર પોલીસના આધારા લઈને ઊભા થતા ખોટા માર્કેટ ઊભા થતા અટકાવવા માટેની માંગ સાથે જ વેજલપુરમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવાની પણ માંગણી કરવામાં આવી. સો કરોડની ગ્રાન્ટ પાસ કરવાની રજૂઆત કરાઈ, ત્યારે વેજલપુર વિધાનસભામાં આવતા ગામડાના માળખાગત વિકાસની રજૂઆત હાલ કરવામાં આવી છે.
મોટું ઓલિમ્પિક કક્ષાનું એક સ્ટેડિયમની માંગણી મારી બહુ વર્ષો જૂની છે. મારા મત વિસ્તારની અંદર એક સ્ટેડિયમ બને, જેમાં કારણ કે આખું ડ્રાઇવિંગ ટોકીઝથી શરૂ કરીને ગ્યાસપુર સુધી રમવા માટે એક પાંચસો વારનું મેદાન પણ નથી. તો મારા મત વિસ્તારમાં એક મેદાન જે હોય મોટું, એમાં એક સારું સ્ટેડિયમ બને. મકરબા બ્રિજ બની રહ્યો છે, એની પાસે એક પંચ્યાસી હજાર મીટરની જગ્યા, જેમાં દસેક અલગ અલગ ટુકડા કરીને ટીપી સ્કીમની અંદર મૂક્યા, જે ચારે બાજુથી ખુલ્લો પ્લોટ હતો. તો મેં કલેક્ટરને, કમિશનરમાં અને રાજ્ય સરકારમાં એની માંગણી કરી છે કે આ ટીપીને રિવ્યૂ થાય અને ત્યાં એક સરસ સ્ટેડિયમ બને. જો આ થતું હોય તો હમણાં જે નવી બસો ચાર ટીપીની અંદર બે લાખ મીટર જગ્યા સ્પોર્ટ્સને લઈને છે, એમાં કલેક્ટર કમિશનરશ્રીને મેં કીધું કે મને એક સરસ મજાનું સ્ટેડિયમ તમે પ્રોવાઈડ કરો. પૈસા બજેટ ટુ બજેટ ફળવાતા રહેશે, પરંતુ એક કામ ત્યાં આગળ શરૂ થઈ જાય અને એને સુનિશ્ચિત થાય કે આ જગ્યા. એટલે એમણે મને હૈયાધારણા આપી કે જે ટીપી ફાઇનલ થવામાં છે, ટીપી ફાઇનલ થશે ત્યારે એ કોર્પોરેશન એ દિશાની અંદર અવશ્ય આગળ વધશે. એટલે એમણે સૈદ્ધાંતિક મારી વાતનો એમણે સ્વીકાર કર્યો. બીજું કે સામાજિક જવાબદારી છે કે ગરીબ માણસ જેની પાસે કમાવા માટે કોઈ સ્ત્રોત ના હોય તો એ લારી રસ્તા ઉપર ખોલે, એના માટે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના પણ છે અને અમે લોકો એવી લારીઓને આર્થિક મદદ બી કરતા હોય, દસ હજાર, વીસ હજાર, પચાસ હજારથી. પરંતુ વેન્ડર પોલિસીના નામ હેઠળ જો માર્કેટો ઊભા કરવામાં આવે, જે ટ્રાફિકના નડતર હોય, લોકલ જે ફ્લેટ્સવાળા હોય, સોસાયટીવાળા હોય, એ ત્યાં ચાલી સુદ્ધા ના શકે, બરાબર? તો આ વેન્ડર પોલિસીનો આધાર લઈને એ માર્કેટો ઊભા થવા દેવાય નહીં. તો એ મેં માંગણી કરી છે. એક મારા એરિયાના બે ત્રણ માર્કેટો છે કે જેને વેન્ડર પોલિસી, મને એક જ જવાબ મળે, વેન્ડર પોલિસી છે. પણ વેન્ડર પોલિસીની અંદર મેં કીધું કે વેન્ડર પોલિસીમાં એક વેન્ડરની ચિંતા કરવામાં આવે છે, ખોટા માર્કેટો ઊભા કરવા દેવા માટે કોઈ વેન્ડર પોલિસીમાં જગ્યા નથી. તો આ પ્રકારની માંગણી મેં મૂકી છે. એની ઉપર બી એમણે તાત્કાલિક પગલાં લેવા માટે મને વાત કરી છે. આજની મિટિંગમાં નહીં, પણ મિટિંગ પહેલાં મને જવાબ એનો મળી ગયો છે. એટલે મારા કહેવાય કે શ્રીનગર પાસે મારા મત વિસ્તારમાં અઠ્યાસી જગ્યાએ પાણી ભરાતું, પણ બે વર્ષની મહેનત પછી હવે અગિયાર જગ્યાએ પાણી ભરાય છે. અને અગિયાર જગ્યામાં બે મહત્વની જગ્યા છે, એપલ અને બુટ ભવાનીથી શરૂ કરી અને મકરબા સુધી. તો મારી એમાં માંગણી છે કે આની અંદર કમસે કમ મને જેમ એપલ રોડમાં બસો એકોતેર કરોડ રૂપિયા કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકારના આદેશથી પાસ થયા, એ પ્રકારે અહીંયા મને બીજા સો એક કરોડ રૂપિયા જો મકરબા હેડક્વાર્ટર પાસે જે પાણી ભરાય છે એ પાસ થાય તો મારા મત વિસ્તાર આખા વેજલપુરમાં આવતા વર્ષે પાણીની સંપૂર્ણ સમસ્યા ખતમ થઈ જાય. તો આ દિશાની અંદર મેં માંગણી આજે કરી છે. અને થોડા મારા વિસ્તારમાં આવતા જે અમુક ગામો છે જેમાં માળખાગત સુવિધાની માંગણી, જેનો પણ મને જવાબ મળ્યો છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।